જિલ્લામાં છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો ચોટીલામાં પ્રથમ દિવસે 9 ઇંચ અને આજના દિવસની અંદર 4 ઇંચ વરસાદ વરસે છે. ત્યારે ભોગાવો નદી બે કાંઠે આવી છે અને વાત કરવામાં આવે તો આ ભોગાવો નદીમાં ઘોડાપુર આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થયા છે. વાત કરવામાં આવે તો ચુડાની અંદર પણ વિજયનગર સોસાયટીની અંદર લોકો પાણીની અંદર ગરકાવ થતા જે પ્રશાસન છે તે ત્યાં પહોંચ્યું છે અને જે લોકો છે તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરની અંદર પણ નીચાણવાળા વિસ્તારો છે, જે આંબાવાડી સહિતના જે વિસ્તારો છે ત્યાં વિસ્તારોની અંદર પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને સુરેન્દ્રનગરની અંદર પરિસ્થિતિ એટલી હદે વણસી છે કે સુરેન્દ્રનગર શહેરની અંદર ઠેર ઠેર પાણી ભરાયા છે, લોકોના ઘર સુધી પાણી ભરાયા છે.
સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદના કારણે તમામ નદી નાળા જ્યારે છલકાયા હોય, ડેમ તળાવો બધા ઓવરફ્લો થયા હોય, ત્યારે મારા વિસ્તારમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ વઢવાણ ભોગાવો નદી ઉપર નાયકા ડેમ, એની ઉપર ધોળીધજા ડેમ, બંને ડેમ ઓવરફ્લો થયા છે. નાયકા ડેમના 17 દરવાજા 5 ફૂટ સુધીના ખોલવામાં આવ્યા છે. એના કારણે ધોળીધજા ડેમ ઓવરફ્લો છે અને આજે વઢવાણ ભોગાવો નદી બે કાંઠે પાણી વહી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારની અંદર નદી કાંઠે રહેતા લગભગ 100 જેટલા પરિવારનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સતત ચિંતિત અને ધ્યાન રાખી રહ્યું છે. ત્યારે આ જિલ્લાનું મેનેજમેન્ટ, વહીવટી તંત્ર અને એક રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ આ વિસ્તારના અને નીચાણવાળા વિસ્તારના લોકોને અપીલ કરું છું કે ક્યાંય રસ્તામાં અને જ્યાંથી પાણી વહેતું હોય એ નદી નાળા કોઝવે પસાર ન કરીએ અને આજુબાજુ ન રહીએ અને પોતાના ઘરમાં જ બધા જ સલામત રીતે રહીએ. અને નાની મોટી મુશ્કેલીઓમાં તંત્ર અને અમે ખડે પગે છીએ અને સરકારની એનડીઆરએફની ટીમ પણ તૈનાત છે. કદાચ કંઈ મુશ્કેલી ઊભી થાય તો એ ટીમને પણ તૈનાત કરવામાં આવી છે.
70% તળાવમાંથી 30% તળાવ છે ને એ કાપી નાખ્યું છે ને 70% તળાવમાં કામ કર્યું છે. ઊંડાઈ, પેસિંગ, આ જે પાયો મારવો જોઈએ ખરેખર તળાવમાં પાયો કર્યો નથી, એના હિસાબે આ તળાવને ડેમેજ થયું છે. આજુબાજુના વિસ્તારોને પાણીની તકલીફ પડે છે. જે પાણી તળ જે છે હાજર થવા જોઈએ, માલઢોરને પાણી પીવું જોઈએ અને નાના એવા આ વિસ્તારમાં પાણીનો ઉપયોગ કરતા હોય લોકો એને મોટું નુકસાન થયું છે. આ તળાવમાં ભ્રષ્ટાચારનો બોરિંગ ઊભો થયો છે અને આ સરકારમાં કોઈ પણ ભ્રષ્ટાચાર બાબતે કંઈ કહીએ તો કામ અમારું હાલતું નથી. અને આ તળાવનું ટોટલી પેસિંગ, એનું પાયા કામથી બાંધકામ સાથેનું બધું જોઈએ તો ચોખ્ખું દેખાય છે આ ભ્રષ્ટાચારમાં કે આ ભ્રષ્ટાચારમાં શું છે.
તો સરકારને નાનું તળાવ મોટું કરવાની જગ્યાએ મોટું તળાવ નાનું કર્યું તેવું સાબિત થયું ને?
હવે તળાવ મોટું હતું તો નાનું કરવાનું કારણ શું છે એ તો હવે એ આ લોકો બોડી જાણે, નગરપાલિકા જાણે.
અત્યારે કેમ તૂટી ગયું છે?
કામ કાચું હોવાથી કારણે એસ્ટિમેટ મુજબ કામ નથી કર્યું, પ્લાન મુજબ કામ નથી કર્યું. ટીઆરપી છે અને જે આજે આના કન્સ્ટ્રક્ટર એન્જિનિયરો છે, કોઈ આની ઉપર ધ્યાન નથી આપ્યું. એની હિસાબે આ તળાવ
એટલે કરોડોનું ભ્રષ્ટાચાર થયું એવું લાગે છે?
સ્પષ્ટ દેખાય છે, તમારી સામે જ છે.
હવે આ મોન્સૂન કામગીરી નગરપાલિકાની ફક્ત કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. સાજિદ બેલીમ, gujarat Tak, સુરેન્દ્રનગર.